ગુજરાતી ભાષા એ માત્ર શબ્દોનો સમૂહ નથી પરંતુ ગુજરાતની સંસ્કૃતિ પરંપરા અને ગૌરવનું પ્રતિક છે નમસ્કાર હું કેફેમાં આપનું સ્વાગત છે ગરવા ગુજરાતની ગરવી ભાષા આપણે સૌ જાણીએ છીએ કે આદ્ય ગુજરાતી કવિ કવિ નર્મદની જન્મજયંતિ નિમિત્તે ચોવીસ ઓગસ્ટે સંપૂર્ણ વિશ્વની અંદર વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવવામાં આવે છે ગુજરાતી ભાષાએ ગુજરાતની ઓળખ સંસ્કૃતિ અને ઇતિહાસનું જીવંત પ્રતિબિંબ છે નર્મદ દયારામ ઝવેરચંદ મેઘાણીથી લઈને આધુનિક સાહિત્યકારો સુધી આ ભાષાએ ગુજરાતના સાહિત્ય સંસ્કૃતિ અને સમાજને સમૃદ્ધ કર્યા છે ગુજરાતી ભાષા ન માત્ર ભારતમાં પરંતુ વિશ્વભરમાં ગુજરાતી ડાયસપુરા દ્વારા પણ બોલાય છે અને પ્રિય છે આજે આ વિષય પર આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાય છે ડૉક્ટર સમીર ભટ્ટ જેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના મહામંત્રી છે ખૂબ ખૂબ સ્વાગત છે સમીરભાઈ આપનું સમીરભાઈએ ગુજરાતી ભાષાને સંવર્ધન માટે અને તેના પ્રચાર પ્રસાર માટે પણ અનેક પ્રયાસો કર્યા છે આજે સૌથી પહેલાં સમીરભાઈ આપણે એ જાણીએ કે બે દિવસ છે એક તો વિશ્વ માતૃભાષા દિવસ અને બીજો વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તો આ બંને વચ્ચેનું અંતર શું ત્યાંથી આપણે પ્રારંભ કરીને પછી આગળ ગુજરાતી ઉપર આપણે ઊંડાણપૂર્વક વાત કરીએ જી એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઓળખાય છે અને આ ચોવીસ ઓગસ્ટ જે કવિ નર્મદનો જન્મદિવસ છે જન્મ જયંતિ છે એ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઓળખાય છે આ બંને વચ્ચેનું અંતર હું પહેલાં સ્પષ્ટ કરી દઉં તો સૌથી પહેલાં તો વિશ્વ માતૃભાષા દિવસ ઓગણીસો નવ્વાણુંમાં સત્તર નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ એક એક ઘટનાને યાદ કરી અને વિશ્વ માતૃભાષા દિવસની આખી વાત શરૂ ત્યાંનો આરંભ જ તે રીતે થયો એકવીસ ફેબ્રુઆરીએ બાંગ્લાદેશના કેટલાક વિદ્યાર્થીઓએ પોતાની માતૃભાષાની જાળવણી અર્થે એક આંદોલન કર્યું અને એમાં એમણે શહીદી વોરી તો એ માતૃભાષા પર શહીદ થનારા આપણા યુવાન વિદ્યાર્થીઓ એને માટે યુનેસ્કોએ વિશ્વ માતૃભાષા દિવસ અને એ દિવસ હતો એકવીસ ફેબ્રુઆરી એટલે એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઓળખાય છે અને વિશ્વ ગુજરાતી ભાષા નો દિવસ એ ચોવીસ ઓગસ્ટ એટલા માટે કે અર્વાચીનોમાં આદ્ય સુધારાનો કડખેદ નર્મદ જેનું ગૌરવ પ્રત્યેક ગુજરાતીને હોય હોવું ઘટે એ નર્મદનો જન્મદિવસ એટલે આપણો આજનો આ વિશ્વ ગુજરાતી માતૃભાષા દિવસ મે ઓગસ્ટ એટલે આપણો વીર નર્મદનો જન્મદિવસ હવે આ નર્મદ એની વાત શા માટે એને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવો એની વાત આપણે ધીમે ધીમે આગળ વધારીએ પણ મુદ્દો એ છે કે આપણા આપણી ગુજરાતી ભાષા અગિયારમી સદીથી શરૂ થઈ ત્રણ ચાર ઘટનાઓ આપણી ભાષાના ઇતિહાસમાં સૌથી મહત્ત્વની એક કલિકાલ સર્વજ્ઞ આચાર્ય હેમચંદ્રાચાર્યનો અગિયારમી સદીનો સમય બીજો સમય ચૌદમી સદી આસપાસનો નરસિંહ પૂર્વેનો સમય ત્રીજો સમય એટલે ઓગણીસમી સદીના મધ્ય ભાગનો સમય આખી સંસ્કૃતિ આખો સમાજ અને ભાષા માત્ર ગુજરાતી ભાષા આખી આખી સમૂળગી એક નવા રૂપે આપણી સામે આવી અને એમાં અગ્રણી હતો આપણો સુધારાનો કડખેદ કવિ નર્મદ વાહ સમીરભાઈ આપણે જોઈએ કે ગુજરાતી ભાષા એ ગુજરાતની ઓળખ અને સંસ્કૃત સંસ્કૃતિનું કેવી રીતના પ્રતિનિધિત્વ કરે છે યસ બહુ સારો સવાલ એ છે કે ભાષા અને સંસ્કૃતિ એ અભિન્ન વસ્તુ છે કોઈ પણ ભાષા કોઈ પણ ભાષા બોલનાર સમાજથી લઈને ભાષાનું નાનામ નાનું એકમ વ્યક્તિ પોતે એની ઓળખ કઈ એની પોતી કી ભાષા બાહ્ય દેખાવ અને જીભ રમતી માતૃભાષા આ માતૃભાષા આપણી ઓળખ બને છે અને ગુજરાત ગુજરાત શા કારણે છે ગુજરાતી ભાષાને કારણે ગુજરાતી સંસ્કૃતિને કારણે અને આ સંસ્કૃતિ અને આ ભાષા એટલી સૂક્ષ્મ અને સ્થૂળ બંને રીતે એકબીજા સાથે જોડાયેલી છે કે એના તાણાવાણા બહુ રસપ્રદ મળી આવે દાખલા તરીકે હું આપને એક વાત કહું કે જ્યારે આપણી પર મુસ્લિમ શાસન થપાયું એ પહેલાંના આપણા કૃષ્ણના વર્ણનો એમાં પીળું પિતમ્બર તો હતું પણ ધીમે ધીમે મુસ્લિમ શાસનની સ્થાપના થઈ આપણી ભાષા અને ઉર્દુ ભાષા એ બંનેનું સંમેલન થયું અને પીળું પિત્બર જરકશી જામા આ જરકશી જામા શબ્દ પૂરેપૂરો ગુજરાતી બનીને એક એક કૃષ્ણને સંપૂર્ણ આકાર આપે છે એટલે એ રીતે કોઈ પણ ભાષા એ સંસ્કૃતિ સાથે એ રીતે જોડાયેલી છે કે ભાષાનો એક શબ્દ જાય છે એટલે સંસ્કૃતિનો એક અંશ જાય છે દાખલા તરીકે આપણે કેટલા કેટલા શબ્દો આપણી ઓળખને ઉજાગર કરે છે પાણીયારું સૌ નાની નાની વાતોમાંથી આપણે એક બૃહદ સંદર્ભ ઊભો કરી શકીએ ઢીચણીયું આ દેશી શબ્દો છે બધા પણ એનું એક મૂલ્ય હતું ઢીચણીયું રસોડામાં હોય પાણીયારું ઓસરીની પાસે હોય તો વાણિયાના સાથે ગોળો પનિહારી કેટ કેટલું જોડાયેલું હતું એની સાથે ગીતો આવે એની સાથે સંસ્કૃતિ આવે એની સાથે સમાજ રચના પણ આવે બિલકુલ તો આ રીતે ભાષા અને સંસ્કૃતિ એકમેક સાથે જોડાયેલી છે અને કોઈ પણ ભાષા અને કોઈ પણ સંસ્કૃતિ એકમેકમાંથી એકાદુ તાર છૂટો પડે તો એટલો અંશ એ આપણે ગુમાવીએ છીએ બિલકુલ આ ગુજરાતી ભાષાના જે સંવર્ધન માટેના પ્રચાર પ્રસાર માટે જે મહાન સાહિત્યકારો થયા નર્મદ દયારામ ઝવેરચંદ મેઘાણી આ એવા સાહિત્યકારો કે લોકકથાકારો એમણે કઈ રીતના ગુજરાતી ભાષાના એને સમૃદ્ધ કરી યસ કોઈ પણ સર્જક એ ભાષામાં કામ કરે છે અને એ ભાષાને નવા રૂપે પ્રગટાવવાનું કામ કરે છે આપણે નર્મદની જયંતિની વાત કરી જન્મ જયંતિ ઉપર વાત કરી રહ્યા છીએ ત્યારે હું એક વાત બહુ સ્પષ્ટ કહું કે પેશન્ટ નામના શબ્દનો નર્મદ પોતાની રીતે ગુજરાતી કરે છે જોસ્સો આ જોસ્સો શબ્દ એ નર્મદનો અને ગુજરાતીઓનો પર્યાય બની જાય છે એવી રીતે સ્વદેશાભિમાન એવા અનેક શબ્દોનું ઘડતર કવિ કરે છે જૂના શબ્દોને ફરીથી માંજે છે અને ચળકાવે છે નવા શબ્દોનું ઘડતર કરે છે કવિતાની ભાષા એ ભાષાનું એક અંતિમ સ્વરૂપ છે ભાષાના અનેક સ્તરો છે જનજીવનમાં બોલાતી ભાષાથી લઈ અને કાવ્ય ભાષા સુધી તો સર્જક એ જનજીવનની ભાષાને એક નવું રૂપ નવું સંદર્ભ આપી અને આપણી સામે રમ રમતી મૂકે છે દાખલા તરીકે ગુજરાતની અસ્મિતા આ શબ્દ અસ્મિતા શબ્દ ખૂબ જાણીતો છે આપ્યો કોણે કનૈયાલાલ મુનશીએ ગુજરાતી ગુજરાતી ભાષાના એક સમર્થ ગદ્યકારે આપ્યો તો આ સંસ્કૃતિ ભાષા આ બધાનું ઘડતર એક અદના માનવીથી લઈ અને એક સર્જક સુધીના સૌ કરે છે પોતપોતાની રીતે અદનો આદમી બોલીને અને સર્જક સાંભળી અને એનો નવો સંદર્ભ આપીને બિલકુલ ખરી વાત સમીરભાઈ આપણે જોઈએ કે અત્યારનો જે યુવા છે એના જીભે કે એના હૈયે અથવા એના મુખે જે બોલાતી ભાષા અથવા વસ્તી ભાષા એ કેવી રીતના ગુજરાતી રહ્યો છે કોઈ પણ ભાષા છે એ સતત પરિવર્તનશીલ રહે આપણે બારમી સદીની ગુજરાતી થી લઈને આજ સુધીની ગુજરાતી જોઈએ તો અનેક પરિવર્તનોમાંથી પસાર થાય અને એમાં અનેક પરિબળો જવાબદાર હોય છે ભાષા સાથે સમાજ જોડાયેલો છે સમાજ સાથે અનેક કેન્દ્રો જોડાયેલા છે રાજ્ય સત્તા ધર્મ સત્તા અર્થવ્યવસ્થા આ બધું જોડાયેલું છે અને યુવાનોને સૌથી વધુ આકર્ષતી બાબત છે એ અર્થવ્યવસ્થા સાહિત્ય પણ આકર્ષે છે હવે તો ધર્મ પણ આકર્ષે છે સત્તા પણ આકર્ષે છે તો ભાષાના જે જુદા જુદા રૂપો નવા નવા રૂપો અસ્તિત્વમાં આવે છે એની પાછળ અનેક પરિબળો જવાબદાર છે દાખલા તરીકે અત્યારની ભાષા તમે એને હું આપણે આજે પ્રયત્નપૂર્વક આપણા મિત્રો ગુજરાતી બોલતા હોય છે શુદ્ધ ગુજરાતી અશક્ય બની ગયું પણ શુદ્ધ જેવું કશું હોતું નથી ભાષા માત્ર શુદ્ધ હોય છે નવા નવા શબ્દો ઉમેરાય એને તમે પોતાના ભાષાના ઉષ્ણતામાનમાં ભેળવી આપો એટલે સરસ રીતે ભાષા આગળ વધે આ જ રીતે કોઈ પણ ભાષા આગળ વધે છે અને જો ભાષા એ કંઈ તળાવ નથી એ વહેતી નદી છે એમાં અનેક પ્રવાહો ભળે અને એને છૂટા પડે આજનો યુવાન એ કેવળ ગુજરાતી ભાષા જાણતો યુવાન નથી બરાબર છે મારે કહેવું પડે કે આપણા મોટા ભાગના ગુજરાત એક જરા કટાક્ષ ન લાગે તો જ હું વાત કરું ને લાગે તોય કંઈક એમાં ખોટું નથી કે આપણા મોટા ભાગના ગુજરાતી સર્જકોના ઘરે સર્વે કરો તો એના સંતાનો અંગ્રેજી મીડિયમમાં ભણ્યા છે બહુ સાચી વાત છે આ હકીકત છે માનીએ કે ન માનીએ ખરું કેમ એના બે ત્રણ કારણ છે એક તો એક વિશ્વ ભાષા છે અને એક મારી પોતાની ભાષા છે કર્ણાટકના એક બહુ મોટા વિદ્વાન થઈ ગયા ભાષાના અનેક અનેક સ્વરૂપો બતાવ્યા છે એ ભાષા બીજું મારા પિતા બોલે છે એ ભાષા ત્રીજું મારો સમાજ બોલે છે તે ભાષા હવે આ સમાજની ભાષા છે એ પચરંગી સમાજ છે આપણા પ્રબોધ પંડિતનું એક પુસ્તક છે પચરંગી સમાજમાં ભાષા વાંચવા જેવું પુસ્તક છે

ગુજરાતી ભાષાનું શબ્દ ભંડોળ વધારવા માટે આપણે શું કરવું જોઈએ એવો ઉકાભાઈ નો પ્રશ્ન છે સૌથી પહેલા તો આપણી પરંપરા આપણી પરંપરાગત ભાષા આપણી સંસ્કૃતિ એમાં લુપ્ત થતા થતા શબ્દો એના ઉષ્ણતામાનને આપણે પારખવું જોઈએ આપણે બોલવું જોઈએ ભાષાનું શબ્દ ભંડોળ વધારવા માટેનો એકમાત્ર સહેલો રસ્તો એ છે કે આપણે બને એટલા ગુજરાતી થઈએ અને એ તે કેવું ગુજરાતી જે હું કેવળ ગુજરાતી એક બાજુથી એમ કહેવાય છે તો બીજી બાજુથી હું ગુર્જર ભારતવાસી ભારતમાં રહેતો હું ગુજરાતી છું તો ગુજરાતી ભાષાને વિસરાવતા શબ્દોને આપણે શા માટે ન જાળવીએ એ માટેના બહુ પ્રયત્નો કરવાની જરૂર નથી હજી ઉકાભાઈ આપણી પેઢી ને આપણી આવતી પેઢી હજી જૂનું ઘણું જાણે છે જે નથી જાણતી એ આપણે એને જણાવીએ આપણી સંસ્કૃતિની ઓળખ આપોઆપ આપણી ભાષાને વધુ સમૃદ્ધ બનાવશે બિલકુલ અને બીજું કે બહારના શબ્દો પણ કોઈન થતા આવ્યા છે પહેલેથી જોડાતા રહ્યા છે ભાષા સાથે મેં પીલું પિત્બર અને જરકશી જામા કહ્યું તો મુસ્લિમ સંસ્કૃતિનો પ્રભાવ પડ્યો એ જ રીતે નર્મદ આવે છે નર્મદ દલપતરામ નવલરામ મરાઠી ભાષાનો કેટ કેટલો પ્રભાવ પ્રભાવ આપણી ઉપર હતો વકીલ છું તો વકીલ એવા સર્જકો જ નહીં વકીલ એવા ભાષકો પણ ગુજરાતી ભાષા બોલે અને શબ્દો ભંડોળ આગળ વધે બિલકુલ આપડી ચર્ચા અને આ સંવાદ નો દોર આગળ ચાલુ રહેશે અત્યારે સમય થયો છે એક બ્રેક નો લઈશું એક નાનકડો વિરામ गुजरात विकास नो साथी हाथी सीमेंट मजबूती गजबनी खुद को यही है मेरा शुद्ध सात्विक और प्रोटीन तासे भरपूर पांच तारा વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા આત્મનિર્ભર ભારતના પ્રેરક ગુજરાતના પનોતા પુત્ર અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સોમવાર તારીખ 25 ઓગસ્ટના રોજ અમદાવાદ આવી રહ્યા છે ખાતમુહૂર્ત કરશે ગુજરાતના વિકાસની આ વણથંભી વણઝારમાં જોડાવા વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં સાંજે પાંચ વાગે ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે સૌ આમંત્રિત છે આવો विकसित गुजरात थी विकसित भारत ना संकल्प ने चरितार्थ करवा प्रयत्नशील बनिए विराम बाद फरी एक बार जिंदगी कैफे में आपू स्वागत है समीर भाई અત્યારના સમયની અંદર એટલે આમ ગુજરાતી ભાષા એવું બને કે કોલેજ યુવાનો હોય તો ગુજલિશ ભાષા જેમ આપે આ પહેલાં પણ ઉલ્લેખ કર્યો પરંતુ આ ગુજરાતી ભાષાનું જે મહાત્મ્ય છે એનું સાંસ્કૃતિક મહાત્મ્ય તો આપણે જણાવ્યું જ પરંતુ જે ગુજરાતી ભાષાની રચના અને એની અંદર જે નવા નવા શબ્દો જે એડ થાય છે એટલે આમ થોડા સમય પહેલાં જે નવા શબ્દો એડ થયા હોય અને જે પ્રચલિત બન્યા હોય એવા કોઈ શબ્દો વિશે અથવા કોઈ કવિતા કે રચના વિશે જાણ કરી શકો એવા કોઈ એક કે બે કે પાંચ શબ્દો પર આપણે ધ્યાન ન કેન્દ્રિત કરી શકીએ કારણ કે ભાષા છે એ દરિયો છે એ સમુદ્ર છે એમાં એકાદું છીપલું આપણને જુદા રંગનું મળી આવે એવું ના થાય એમાં એકાદું એકાદું પ્રાણી દરિયાઈ પ્રાણી વિશિષ્ટ હોય એવું ના હોય એટલે અનેક શબ્દો ઉમેરાય છે અને એ ઉમેરામાં ઉમેરણ માટે જવાબદાર તત્વો કયા છે એક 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 એ બાબત બહુ મહત્વની છે ભાષા બોલતો માણસ અનેક લોકોના આપણા અભણ નિરક્ષર લોકો પણ સ્ટેશન કેમ બોલે છે એ છેક સુધી પહોંચી ગયેલી ભાષા છે એટલે ભાષાની આવન જાવન થતી હોય છે બરાબર છે આપણી ઉર્દુ ભાષા આપણી અંગ્રેજી ભાષા આપણી કઈ રહ્યો છું

ગઝલ આ બધા આ બધા શબ્દો ઉતરી આવે છે સંસ્કૃતિમાંથી જુદા સાહિત્યમાંથી જુદા પર્યાવરણમાંથી અને મૂળભૂત રીતે ગુજરાતી એ દરેકને આવકાર તો ગુજરાતી છે આપણે કશાનો નકાર નથી કરતા સમીરભાઈ અત્યારે હવે આમ જે ઘણા લોકોના મનની અંદર પ્રશ્ન પણ રહેતો હોય અને આપ તો આ ક્ષેત્રની અંદર કામ પણ કરી રહ્યા છો આપને પણ એવું ફીલ થતું હશે કે ગુજરાતી ભાષા એ ઓછી ક્યાંક થતી હોય તો એક દર્શકે અથવા જે એક સામાન્ય નાગરિક છે એના સંવર્ધન કે એના માટે શું કરી શકે પહેલો પ્રશ્ન તો છે ને શિક્ષણ સાહિત્ય અને સમાજ સાથે જોડાયેલો છે પેલા પહેલા તો આ બહુ નિખાલસ ચર્ચા હું અત્યારે કરી રહ્યો છું આપણા શિક્ષણમાં કશું કેવું ખૂટે છે એમ આ કોઈ ઉપર આક્ષેપ નથી

અને મારે કહેવું જોઈએ કે અત્યારે સૌથી વધુ દુઃખી જો કોઈ ભાષા સંદર્ભે હોય તો આપણા કેટલાક ભાષા શાસ્ત્રીઓ છે એ જુએ છે કે ભાષાનું ધોવાણ થઈ રહ્યું છે આ કોણ કરી રહ્યું છે ધોવાણ કોઈ બહારના થતું તો નથી એક ગુજરાતી ભાષા મને અચાનક આમ દેશનું નામ ભૂલાઈ ગયું છે પણ સાયબીરિયા કે એની આસપાસના એક દેશની એક સૌથી મોટી ગાળ કઈ છે એ આશભાઈ ખબર છે કે તું તારી માતૃભાષા ભૂલી જા

આપણે આપણી જાત પ્રત્યે ગૌરવ અનુભવીએ છીએ આપણી પ્રજા એક વૈશ્વિક પ્રજા બની ગઈ છે જી એટલે ટૂંકની અંદર આપણો મેસેજ આપણે સમયની અંદર એકદમ છે શું કરવું જોઈએ બે ત્રણ ચાર મુદ્દા જે લાગે પહેલી વાત તો એ કે ઘરમાં પ્રયત્નપૂર્વક બને એટલું સાચું અને સારું ગુજરાતી બોલતા માણસો મળી આવે એ આજનું સૌથી મોટું સદભાગ્ય છે જી તો એ આપણું સદભાગ્ય જેટલું વધે એટલી આપણી ભાષા આગળ વધે

ગુજરાત અને આપણે સૌ અહીં આ ક્ષણે નર્મદને કરીએ છીએ એ સાર્થક બને બિલકુલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ ગુજરાતી ભાષા અને એના સંવર્ધન માટે આપનો પ્રયાસ અને જે છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો જી તો દર્શકો ગુજરાતી ભાષાનું મહત્વ અને સુંદરતાને વધુ નજીકથી સમજવાનો આજનો અમારો આ કાર્યક્રમ રહ્યો એટલે આપણે આપણી ગરવી ભાષા પ્રત્યે એના ગૌરવ અને પ્રેમ